ભરૂચની સેવા યજ્ઞ સમિતિ ખાતે સ્વાતંત્ર પર્વ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની ભરૂચ ટીમ દ્વારા ઓગણા એસીમાં સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા વિતરણ કાર્યક્રમ યોજાયો. સાથે જ સિવિલ હોસ્પિટલની પાસે રહેતા ચારસો વૃદ્ધોને ઉચ્ચ ક્વોલિટીના કપડાં વિતરણ અને નાસ્તો વિતરણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સેવા યજ્ઞ સમિતિના પ્રમુખ રાકેશ ભટ્ટનો સાથ સહકાર રહ્યો. ભરૂચ ટીમના અધ્યક્ષ રાકેશ પાઠક, ઉપાધ્યક્ષ જયેન્દ્ર ભટ્ટ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સેવા યજ્ઞ સમિતિ છવ્વીસ વર્ષથી જે મેડિકલ ફિલ્ડમાં અને અનાથ લોકો માટે કામ કરી રહી છે, ત્યાં આજે ભરૂચની જાણીતી એક સંસ્થા પોલીસ મિત્ર ઓર્ગેનાઇઝેશન, એમના હોદ્દેદારો અને બાકી જે કાર્યકર્તાઓ આજે અહીંયા આવ્યા છે. એમણે ખાસ કરીને સારામાંના કપડાં, તદુપરાંત નાસ્તો, બિસ્કિટ વગેરેનું આ જે ચારસો ઘરડા ઓર્ફન માણસો છે એમને એમનું દાન કર્યું છે અને દરેકને આજે એક એક તિરંગો આપ્યો ઘરડા લોકોને અને એમની પેલી કહેવાય ને કે રાષ્ટ્ર ભાવના ઉજાગર થાય તેવી બધી વાતચીતો થઈ અને તેવી જયઘોષ કરવામાં આવ્યા. એટલે આ લોકો જે અહીંયા આખો દિવસ જે ઘરડા ઓર્ફન લોકો છે તે સૂઈ રહેતા હોય કે જેમને આવા બધા પ્રસંગો આવતા હોય, ઉત્સવો આવતા હોય, એની ખબર જ ના પડે, તો આજે તિરંગો એમના હાથમાં છે તે એમને બી આનંદ થયો કે ભાઈ, અમને કોઈક તો અમારી સાથે છે.